સ્માર્ટ મીટરો નાખવા તો આવી ગયા, પણ એકેયને ખબર નહીં, જીબીના સાહેબને નહીં ખબર ને પ્રાઇવેટ કંપની વાળાને નહીં ખબર કે એક યુનિટનો ભાવ કેટલો આપે છે. પેલા એ લોકોને પૂછો, આ લેડીઝોને પૂછો કે કેવી રીતે ઘર ચાલે છે. એમને તો સરકાર પગાર આપે છે 2-2 લાખ રૂપિયા, એટલે બૈરી છોકરા ફર્સ્ટ ક્લાસ ઊંઘે એમનો, એમને કશું ટેન્શન નહીં. આ ગરીબ માણસો તો મારી ખાધા એ લોકોએ. અને આજે હું મોઢે કહું છું, એકેય બહાર નહીં જવા દઉં. લાઈન હરગીશ ને લાઈન મારીશ. હા, ચોખ્ખી લીટીમાં તમારા જે સાહેબને બોલાવવા હોય ને જેને બોલાવવા હોય એને છૂટ છે. આજે મારું મીટર કાઢી જાઓ, મારે લાઈટ પણ નથી જોઈતી, મારે જીઈબીનો કરંટ પણ નથી જોઈતો, તો એ લગીન હું કહું છું. પણ મારે આ લોકોનો ત્રાસ બહુ થઈ ગયો છે. હું આપઘાત કરીશ, આ લોકો જીઈબીનું નામ લખીને પેલા સાહેબને જોડે લઈને મરીશ.
અને 11-11 વાગે અહીં મોકલે ચેકિંગમાં. અહીં ડાયરેક્ટ થાય એવું તો છે નહીં.
કે સોઢા સાહેબે મોકલ્યા.